જે વિડીયો વાયરલ થયા છે એ અમે સવારે મને ફોન આવ્યા કે વોર્ડ નંબર છ માં ને ચારમાં આ લોકોએ દોઢસો બસો મહિલાઓ રાજકોટની ઉતારેલી છે. એટલે એ મહિલાઓ અત્યારે શેરીએ શેરીએ પસાર કરતી થયું કે હાલો મત દઈ આવો ભાજપમાં, મત દઈ આવ્યા, હાલો ભાજપમાં દઈ આવો, શેરીએ શેરીએ ડેલ્યુ ડેલ્યુ ખખડાય ખખડાય. પછી ત્યાંથી મને ફોન આવ્યો કે આ લોકો ભાજપનો પ્રચાર કરે છે કે મહિલાઓ એમ નીકળીને કહે છે કે ભાઈ ભાજપને મત આપો. એટલે પછી અમે ત્યાં ગયા, ત્યાં ગયા ને એનું તા હાસીન બાઈઓ શેરીએ શેરીએ મતદાન કરે. મેં શૂટિંગ ઉતારેલું છે, એમાં બધું રીતસર તમે જોઈ શકો એમ છો. અને આ લોકો અમે કીધું કે આ રીતે તમને કોને, તો કે અમને આ લોકો ભાજપ વાળા અમને અહીં ઉતાર્યું છે અને અમે તો ભાઈ પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા દે, એટલે અમે ગરીબ માણસ રહ્યા એટલે અમે તો આવ્યા છે ઈ કે. એટલે આવું મેં કીધું આ ન કરાય આવી રીતે. આ જો તમે આ રીતે આ કરશો, ભાજપના ભાજપ વાળા હાર ભાળી ગયા છે એટલે આ બધું ચાલુ કરેલું છે. બાકી અમે અમને આવડે છે એવું કરતા, તો એવું શું કરવાનું કરવું જોઈએ કે જે લોકો મતદાન જે કરવાના છે એ તો કરવાના જ છે, પણ આ લોકો હાર ભારી ગયા છે, હાર ભારી અને આ લોકો આવું કૃત્ય કરે છે. અત્યારે લોકોને ધમકાવી દબાવી અને ધરાર ભાજપમાં મતદાન કરો. અત્યારે ભાજપથી માણસો ત્રાહીમામ થઈ ગયા કે ભાજપને અત્યારે કોઈ મત દેવા ખુશી નથી. અને ભાજપ આ અત્યારે આ જે લોકશાહીનું ખનન કરેલું છે, લોકશાહીનો હકદાર બધાયને છે. અત્યારે આ આ લોકશાહીનું ખનન ભાજપ થકી થઈ રહ્યું છે અને લોકોને ધમકાવી ડરાવી અને કોઈ કામ કરેલા નથી એટલે લોકો કઈ મતદાન કરવા નીકળતા નથી. પણ લોકોને અમે કીધું કે તમે મતદાન કરો, તમે ગમે એમાં કરો, કે અમે એના જેવા નથી કે અમે એમ કઈક ભાજપમાં કરો, પણ તમારી ઈચ્છા પડે એમાં મતદાન કરો. મતદાન મતદાનનો હક તમારે છે, તમે આટલા બધા એનાથી બીવોમાં, તમને ધમકાવે તો તમારે મતદાન કરીને વહી આવવાનું છે. એટલે આ લોકો આ ખનન કરવા બેઠા છે લોકશાહીનું. આવું આવું કહેવાય તો આવું કહેવાય, પણ આ લોકોને કોઈ હાર ભારી છે એટલે કોઈને મતદાન કરવા દેતા નથી, ધમકાવે એટલે, અને એને એના તરફથી મતદાન થાય એમ નથી એટલે હાર ભારી ગયા છે. બાકી તો આ લોકો જે આટલા બધા પૈસા મંજૂર થયા હતા ખવાઈ ગયા અને કામ કોઈ થયા નથી. વેરા તનતોડ લીધેલા છે, પબ્લિક ઉપર વેરા તનતોડ વેરા લીધેલા છે અને એના વ્યાજ સહિત વેરા ઉઘરાવે એ પ્રમાણે પબ્લિકને કોઈ સુવિધા મળેલી નથી. એટલે જુનાગઢની અમારા અહીંની પ્રજા ત્રાહીમામ થઈ ગઈ છે. આ તમે જુઓ તો જ્યારે કોઈ ખાડા ખોદેલી ગટરું, અટાણે ગટરું ખોદ્યું એમાંથી પાણીમાં વયા જાય છે, કોઈ સુવિધા નથી. એટલે પબ્લિક નારાજ છે કે મતદાન કરવું નથી અને એને હિસાબે મતદાન ઓછું અત્યારે થાહે.